સૌરાષ્ટ્રમાં બે લેઉવા પાટીદાર અગ્રણી વચ્ચે કોલ્ડ વોર છે. જયેશ રાદડિયા, નરેશ પટેલ વચ્ચે હવે બદલાની રાજનીતિની શરૂઆત થઈ. ખોડલધામના ચેરમેન નરેશ પટેલનું એક નિવેદન સામે આવ્યું. જયેશ રાદડિયાને જરૂર પડે ત્યારે ઉભા રહ્યા છીએ, હું રાજકારણમાં નથી જવાનો. નરેશ પટેલે આ વાત કરી છે. જેને જવાનું છે તેને સપોર્ટ કરીશ, રાજકારણમાં છે તેમણે સપોર્ટ કરીશ. રાજકીય રીતે એક્ટિવ રહેવું જરૂરી છે. એક્ટિવ ન રહીએ તો સામાજિક કામ ન થાય, ઘરની વાત ઘરમાં રહેવી જોઈએ. આ તમામ વાતો નરેશ પટેલે કરી. ખોડલધામ તરફથી કોઈ દ્વેષ કે કોઈ રાગ નથી, ઘરમાં કંઈ હોય જ નહીં, ઘરમાં માત્ર સમાધાન હોય. ખોડલધામ તરફથી ખાતરી, કોઈ રાગ નથી. ખોડલધામના ચેરમેન નરેશ પટેલનું રાજકોટમાં આ નિવેદન સામે આવ્યું.
સમાજના લોકોને સમાજનું જ કામ કરવું જોઈએ, પણ આજની પરિસ્થિતિ આપ સૌ જાણો છો. જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ ન થાય, એટલે એ પણ અમારે કરવું પડે છે ને ક્યાંક ને ક્યાંક એટલે અમને ટાર્ગેટ કરવામાં આવે છે.
રાજકીય એક્ટિવ રહેશો હવે?
રાજકીય રીતે એક્ટિવ હું નથી રહેવાનો, પણ જેને રહેવાનું છે એને સપોર્ટ કરીશ. આ દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખજો, પણ આજે અફસોસથી મારે કહેવું પડે છે કે અમે જ આ વાત ઘરમાં નથી રાખી શકતા. ધન્યવાદ. ખોડલધામ તરફથી કોઈ દ્વેષ નથી, કોઈ રાગ નથી, કોઈ વાંધો નથી. અને જ્યારે પણ આગેવાનો નક્કી ત્યારે કરે ત્યારે સાથે મળી અને પાટીદાર સમાજ, અમે તો દરેક સમાજની સાથે રહી છે, તો ઘરમાં તો કાંઈ હોય જ નહીં ને, ઘરમાં તો સમાધાન જ હોય. પણ વાતનો વાંધો નથી. જયેશ, હું તો એમ કહીશ, યુવા નેતા છે પાટીદાર સમાજના, અને એને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ખોડલધામ અને નરેશ પટેલ સાથે ઊભા છે. એ એ પણ ઇતિહાસ ભૂલવાની કોઈને જરૂર નથી. અને અત્યારે પણ જયેશભાઈને જ્યારે જરૂર પડશે ત્યારે અમે ઊભા ઊભા માટે તૈયાર છે.